Welcome back to Essential of Digital Evidence. અને આજે Day 9માં જોશું આપણે ખાસ કરીને આઈપી, ઇન્ટરનેટ પ્રોટોકોલ શું છે, ઇન્ટરનેટ શું છે અને ઇન્ટરનેટ વિશેની માહિતી જાણશું. આપણે કે જે ઇન્ટરનેટ અને આઈપી એડ્રેસ છે એમાં વેબસાઇટ, ફોરમ અને બ્લોગ્સને લગતા જે ગુનાઓ છે એની માહિતી, સાથોસાથ ઈમેલ સંચારનો ઉપયોગ થતો હોય તેવા ગુનાઓને, ઇન્ટરનેટ ચેટ ધરાવતા ગુનાઓને સ્પેશિયલ આપણે અહીં જોશું. સાથોસાથ આઈપી એડ્રેસને ટ્રેસિંગ કેમ કરવું, ઇન્ટરનેટ પ્રોટોકોલ શું છે અને ઇન્ટરનેટ પ્રોટોકોલની જે માહિતીઓ છે એના વિશે ચર્ચા કરશું. જો હજુ સુધી તમે સીધા આ મારા નવમા એપિસોડ Day 9માં છો તો જોઈ લેજો આગળના 1થી 8 સુધીના ડેઝ, જેથી કરીને તમને પણ ખ્યાલ પડે, તમારું પણ નોલેજ વધે, જે જરૂરી છે, કારણ કે તમે જોઈ રહ્યા છો Essential of Digital Evidence. Welcome back to Essential of Digital Evidence. અને અત્યાર સુધી પ્રકરણ 1થી 3માં આપ જોઈ ગયા છો ઘણું બધું. પ્રકરણ 4 જે બહુ અગત્યનું પ્રકરણ છે અને દરેક આઈઓ, દરેક જેને પણ સાયબર એવિડન્સમાં, ડિજિટલ એવિડન્સમાં ઇન્ટરેસ્ટ છે એને જાણવું જોઈએ અને એનાથી સતત પરિચયમાં હોય છે. પણ જે જ્ઞાન છે એ જ્ઞાનમાં હંમેશા સતત વધારો કરતા રહેવો જોઈએ. એક જે તલવાર છે એ તલવાર પણ જો ઉપયોગી નથી જો તલવારની સતત ધાર કાઢવામાં ના આવતી હોય. સતત પડી રહેલી કુહાડી પણ વૃક્ષોને કાપવા માટે એના માલિકને મદદરૂપ ના થતી હોય ત્યારે એનો માલિક પણ સતત એ કુહાડીને ધાર કાઢતું રહે છે. તમારે પણ તમારા જ્ઞાનનું વર્ધન તમને ઇન્ટરનેટ અને આઈપીનું પૂરું જ્ઞાન હોવા છતાં પણ અહીંયાથી લેતા રહેવું જોઈએ. જોઈએ આજે પ્રકરણ 4 શું કહે છે એસેન્શિયલ ઓફ ડિજિટલ એવિડન્સમાં. પ્રકરણ 4 એમ છે કે ઇન્ટરનેટ અને આઈપી એડ્રેસ. પ્રકરણનો ઉદ્દેશ્ય અહીંયા તમને દર્શાવી દઉં તો વિવિધ ગુનાઓની તપાસમાં ઇન્ટરનેટ અને સંલગ્ન સેવાઓથી અગત્યના પુરાવા મેળવી શકાય અને ઇન્ટરનેટ આધુનિક સમયમાં તે તપાસનું અભિન્ન અંગ બની ગયેલ છે અને આ ક્ષેત્રમાંથી આધારભૂત પુરાવા એકત્ર કરવા માટે આ પ્રકરણ અને આ માર્ગદર્શિકા હું આપની સમક્ષ અહીં મૂકી રહ્યો છું. સૌથી પહેલું છે કે એક વેબસાઇટ, ફોરમ અને બ્લોગ્સને લગતા ગુનાઓ, કેવા પ્રકારના ગુનાઓ થતા હોય છે. જ્યારે કોઈ ગુનો વેબસાઇટ ઉપર મૂકેલ પુરાવાને લગતો હોય તો આવા પુરાવાને મેળવવા માટેની કોઈ સરળ રીત છે કે કોઈ તાલીમબદ્ધ વ્યક્તિની મદદ લઈને વેબસાઇટની મુલાકાત લઈ પુરાવાની નકલ મેળવવી જોઈએ. આ માટે આ બાબતના તપાસ અધિકારીએ વેબસાઇટનું એડ્રેસ મેળવવું. ઉદાહરણ તરીકે https:/police.gujarat.gov.in આ અથવા વેબસાઇટનું કોઈ ચોક્કસ પેજ, ઉદાહરણ તરીકે જે આપ્યું છે સ્ક્રીનમાં એ વાળું જ્યારે આવો પુરાવો મેળવવા માટેની કાર્યવાહી કરવામાં આવે છે ત્યારે એ બાબત ખૂબ જ જરૂરી છે કે પંચનામા અને Case ડાયરીમાં તપાસકર્તા દ્વારા આ તમામ ઓડિટ ટ્રેલની નોંધ કરવી. વેબસાઇટની કોપી કરવા માટે વેબસાઇટની મુલાકાત લેવી અને વિડીયો કેપ્ચર સોફ્ટવેરનો ઉપયોગ કરીને સંબંધિત પેજીસને રેકોર્ડ કરવા, જેથી વેબસાઇટની મુલાકાત સમયે તે કેવી દેખાય છે દૃશ્યમાન થાય. જો વિડીયો કેપ્ચર સોફ્ટવેર ઉપલબ્ધ ન હોય તો આ વેબ પેજીસને સ્ક્રીનશોટ લઈને પણ સાચવી શકાય છે. વેબ પેજીસ મેળવવા માટે વેબસાઇટ કોપી સોફ્ટવેરનો ઉપયોગ કરવો અથવા પ્રત્યેક વેબ પેજને સેવ કરવા એ પણ સલાહભર્યું છે. વેબ પેજીસને કોપી કરવા અને તેના વિઝ્યુઅલ રેકોર્ડ મેળવવાથી વેબ પેજનો Code પણ સુરક્ષિત રહે છે, જે પાછળથી ઉપયોગમાં આવી શકે છે. જો તપાસ કરતા અધિકારીને એમ જણાય કે ઉપરોક્ત પદ્ધતિને અનુસરવાથી વેબસાઇટ પરથી પુરાવો નષ્ટ થઈ જશે, તો બે પંચની હાજરીમાં ઉપલબ્ધ કોઈ પણ રીતે પ્રિન્ટ, સ્ક્રીનશોટ અથવા વેબ પેજ સેવ કરવા પુરાવાની કોપી કરી લેવી જોઈએ. ઉપરોક્ત પગલાં લેતા પહેલા આ કામ માટે નિષ્ણાંત વ્યક્તિની સેવાઓ મેળવવાની પ્રત્યેક પ્રયત્નો કરવા જોઈએ. માહિતીને સચોટ રીતે મેળવવામાં નિષ્ફળ રહેવાથી તપાસ પર ગંભીર અસર પડી શકે છે, એટલે સાઇટની મુલાકાત લઈને પુરાવા કબજે કરવાના સાથોસાથ અધિકાર ક્ષેત્રમાં જરૂરી એવી કાયદાકીય કાર્યવાહી કરવી, જેવી કે MLAT, LR કે સેક્શન 91ની નોટિસ દ્વારા વેબસાઇટના માલિકને પુરાવા આપવા સત્તાવાર વિનંતી પણ કરવાની હોય છે. આ પ્રક્રિયા કરતા પહેલા વેબસાઇટમાં કયા સર્વરમાં હોસ્ટેડ છે અને આ સર્વર કયા દેશમાં છે તે પણ જાણવું જરૂરી છે. આ માટે જે ડોમેઇન નેમ સર્વરની તપાસ કરવા માટે અનેક ફ્રી વેબ ટૂલ્સ ઉપલબ્ધ છે. દાખલા તરીકે એક વેબસાઇટ છે dnsstuff.com. એવા ફ્રી ટૂલ્સની વેબ પેજથી આ સર્વર અને જીઓ લોકેશન મેળવી શકાય છે. તે મેળવ્યા પછી અગાઉના પ્રકરણમાં જણાવ્યા અનુસાર જે MLAT, LR અને સેક્શન 91ની નોટિસની પ્રક્રિયા છે એ હાથ ધરવી. વેબસાઇટ હોસ્ટ કરનાર સર્વિસ પ્રોવાઈડરને વિનંતી કરવાથી વેબ પેજ અથવા પોસ્ટ કોણે બનાવી છે તેનો પુરાવો મેળવી શકાય છે. હોસ્ટ દ્વારા યુઝરની વિવિધ માહિતી જેવી કે નામ, સરનામું, ફોન નંબર, બેંકની માહિતી, ઈમેલ સરનામું વગેરેનો રેકોર્ડ રાખવો એ સામાન્ય બાબત છે. વેબસાઇટ પર કેટલીક પ્રવૃત્તિઓ કોણે કરી છે, ઉદાહરણ તરીકે વેબસાઇટ પરથી સામાન ખરીદવા અથવા મેસેજ પોસ્ટ કરીને છેતરપિંડી કરીને કોઈની સાથે છેતરપિંડી કરવામાં આવી હોય તો તે ઓળખવા માટે વેબસાઇટ પરથી શકમંદની શોધ કરવી સંભવ છે. જ્યારે કોઈ પણ યુઝર ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે ત્યારે તેને એક અનન્ય સરનામું, જેને IP address કહેવાય છે, એ ફાળવવામાં આવે છે અને સર્વિસ પ્રોવાઈડર કોઈ પણ આઈપી એડ્રેસને સંલગ્ન માહિતી, જેવી કે સમય, તારીખ અને યુઝરની તારીખનું ઓળખનું જે રેકોર્ડ રાખે છે. જ્યારે એક યુઝર એક વેબસાઇટની મુલાકાત લે છે અને કોઈ પ્રવૃત્તિ કરે છે, ઉદાહરણ તરીકે કે લોગિન કરે, મેસેજ પોસ્ટ કરે અથવા કોઈ ખરીદી કરે, તો વેબસાઇટ દ્વારા યુઝરના આઈપી એડ્રેસની માહિતી રેકોર્ડ કરી લેવામાં આવે છે. આ માહિતી મેળવ્યા પછી આઈપી એડ્રેસથી યુઝરને ટ્રેસ એટલે કે ઓળખવાની પ્રક્રિયા આગળ જણાવવામાં આવી છે. સેકન્ડ છે કે ઈમેલ સંચારનો ઉપયોગ થતો હોય તો તેવા ગુનાઓ, જે ગુનાઓમાં ઈમેલ સંચાર એટલે કે ઇલેક્ટ્રોનિક મેલનું કન્વર્ઝેશન થયું હોય, તો આ જે મહત્વનો મુદ્દો અહીંયા આગળ ચર્ચા કરી રહ્યા છીએ કે સામાન્ય રીતે ઈમેલ મોકલવા કે મેળવવાની બે પદ્ધતિઓ છે. પ્રથમ પદ્ધતિમાં વેબ બ્રાઉઝરનો ઉપયોગ કરીને ઈમેલ એક્સેસ કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે હોટમેલ છે કે વિન્ડોઝ લાઈવ છે, યાહુ છે કે ગૂગલની વેબસાઇટ છે. આ પદ્ધતિમાં ઈમેલ વેબ મેલ સર્વરમાંથી સ્ટોર થાય છે અને યુઝર બ્રાઉઝરની મદદથી વાંચી શકે છે. બીજી પદ્ધતિમાં આઉટલુક કે વિન્ડોઝ મેલ જેવા પ્રોગ્રામનો ઉપયોગ કરી ઈમેલ એક્સેસ કરી શકાય છે, જેમાં મેલ યુઝરના કોમ્પ્યુટરમાં ડાઉનલોડ થયા બાદ લોકલ સિસ્ટમમાં સ્ટોર થાય છે અને જે કેસમાં પુરાવા તરીકે પોલીસ જેને ટ્રેસ કરવા માંગતી હોય તેવા વ્યક્તિ દ્વારા મોકલેલ ઈમેલ હોય ત્યારે ચાવીરૂપ પુરાવો તે ઈમેલના ફૂલ ઇન્ટરનેટ હેડરમાંથી મળે છે. ઇન્ટરનેટ મારફતે મોકલાયેલ દરેક ઈમેલ સામાન્ય રીતે એક હેડર ધરાવતું હોય છે, જે સામાન્ય યુઝર માટે વિઝિબલ હોતું નથી. આ હેડરમાં ઈમેલ મોકલનારનું આઈપી એડ્રેસ તથા ઈમેલના સંપૂર્ણ રૂટની વિગતો હોઈ શકે છે. જ્યાં ખોટી વિગતોથી બનાવેલ ઈમેલ એડ્રેસની થી ઈમેલ મોકલાયેલ હોય તેવા કિસ્સાઓમાં પણ ઈમેલ મોકલનારને ફૂલ ઇન્ટરનેટ હેડરની મદદથી ઘણીવાર ઓળખી શકાય છે. ફૂલ ઇન્ટરનેટ હેડર મેળવવા માટે બનાવનો અહેવાલ કરનાર કે ઈમેલ મેળવનાર વ્યક્તિ ઈમેલ અંગેની કઈ પદ્ધતિ વાપરે છે એવી વિગતથી માહિતગાર હોવી જોઈએ. જો વેબ આધારિત પદ્ધતિ વાપરવામાં આવતી હોય તો વેબમેલ એ હોસ્ટ છે, દાખલા તરીકે હોટમેલ કે યાહુ વગેરે, અથવા જો પ્રોગ્રામ વાપરવામાં આવતો હોય તો આ પ્રોગ્રામનું વર્ઝન નંબર એ તમને હેલ્પ ને એબાઉટના મેનુમાંથી મળી શકે છે. દરેક વેબમેલ સર્વિસ પ્રોવાઈડર તથા દરેક ઈમેલ પ્રોગ્રામમાં ફૂલ ઇન્ટરનેટ હેડર સાથે અલગ અલગ રીતે વર્તે છે. આથી જો તપાસ અધિકારી અથવા યુઝર ફૂલ ઇન્ટરનેટ હેડરને કેવી રીતે દર્શાવવું તે બાબતથી અજાણ હોય તો તેઓએ વેબમેલ સર્વિસ પ્રોવાઈડર અથવા પ્રોગ્રામ અંગેની વિગતો ટેકનિકલ અથવા તાલીમ પામેલ વ્યક્તિને મોકલી આપી તેઓની પૂરતી સલાહ મેળવવી જોઈએ. જ્યારે હેડર મળી જાય ત્યારે હેડર સાથેના ઈમેલની પ્રિન્ટ કાઢી સેવ કરી લેવી જોઈએ અને કેસની ગંભીરતા તથા ઈમેલના પુરાવા તરીકે મહત્વ અનુસાર ઈમેલ પુરાવાને સંગ્રહિત કરવા તથા જાળવી રાખવા ફોરેન્સિક નિષ્ણાંતનો અભિપ્રાય મેળવવો જોઈએ. જ્યારે ફૂલ ઇન્ટરનેટ હેડરની માહિતી મળી જાય ત્યારે તાલીમ પામેલ અથવા ટેકનિકલ પોલીસ અધિકારી ઈમેલ મોકલનારના આઈપી એડ્રેસની મદદથી આવી વ્યક્તિ વિરુદ્ધ તપાસ હાથ ધરી શકે છે. આઈપી એડ્રેસ અંગેની પદ્ધતિ હવે પછી આગળ મેં ચર્ચા કરી દઈશ. જ્યારે શંકાસ્પદ ઈમેલ એડ્રેસ જાણમાં હોય પરંતુ ફૂલ ઇન્ટરનેટ હેડર એને મેળવી શકાય તેવા ઈમેલ પ્રાપ્ય ન હોય ત્યારે ઈમેલ એડ્રેસના યુઝર અને એના લોકેશનની ઓળખ કરવી શક્ય છે. ઈમેલ સર્વિસ પ્રોવાઈડર યુઝરના પ્રથમવાર આઈપી એડ્રેસ રજિસ્ટ્રેશન સમયે તથા ત્યારબાદના સમયગાળામાં આઈપી એડ્રેસની લોગિન હિસ્ટ્રીની સાથે યુઝર અંગેની અન્ય માહિતીનો પણ રેકોર્ડ રાખતા હોય છે, જે અંગે ઈમેલ સર્વિસ પ્રોવાઈડરની કચેરીના સત્તાધીશ વ્યક્તિને વિનંતી કરી ઈમેલ એડ્રેસ સંબંધિત વિગતો મેળવી શકાય છે. જીવનું જોખમ અને આતંકવાદ વગેરે સંલગ્ન એવા ઘણા કિસ્સાઓમાં લો એન્ફોર્સમેન્ટ એજન્સીના ઓફિશિયલ ઈમેલ મારફતે કરવામાં આવેલ અરજીઓમાં ઈમેલ સર્વિસ પ્રોવાઈડરનો વળતો જવાબ આપે છે. વેબ સર્વિસ પ્રોવાઈડર્સની વેબસાઇટ પરથી નીતિ અંગેની માર્ગદર્શિકા તથા વિનંતી અરજી અંગેની અરજી વિશે પદ્ધતિ વિશે પણ માહિતી મેળવી શકાય છે. ઘણા કિસ્સાઓમાં આરોપીઓની પૂછપરછથી તપાસ એજન્સીને યુઝરના આરોપીના ઈમેલ એકાઉન્ટની આઈડી એટલે કે લોગિન અને પાસવર્ડ મળે છે અને તેના આધારે ઈમેલ એક્સેસ કરી શકાય છે. ભારતીય પુરાવા અધિનિયમની કલમ 27 અનુસાર આરોપીના કિસ્સામાં સ્વીકાર્ય છે. આરોપીના વેબ બ્રાઉઝરમાં મોજૂદ ઈમેલને પણ થંડરબર્ડ ક્લાયન્ટ જેવી એપ્લિકેશનના માધ્યમથી ડાઉનલોડ કરી શકાય અને તેવા કિસ્સામાં ટેકનિકલ વ્યક્તિ અથવા ફોરેન્સિક અધિકારીને બોલાવવા એ સલાહભર્યું છે. ત્યારબાદ સંબંધિત ડિજિટલ પુરાવાની પ્રિન્ટઆઉટ અને ડિજિટલ કોપી અગાઉના પ્રકરણોમાં સૂચવ્યા મુજબ પદ્ધતિ અનુસાર જપ્ત કરવી જોઈએ. મહત્વનો મુદ્દો જે ઇન્ટરનેટ સાથે સંકળાયો છે તે છે ઇન્ટરનેટ ચેટ ધરાવતા ગુના. વપરાશકર્તા ઇન્ટરનેટ પર ચેટ કરવા માટે ઘણા બધા ડિવાઇસ વાપરી શકે છે. ચેટ કરવા માટે મુખ્ય ત્રણ રીત છે, જેમાં પહેલી વેબસાઇટ ચેટની વ્યવસ્થા વાપરીને, દાખલા તરીકે ફેસબુક કે વિન્ડોઝ લાઈવ મેસેન્જર જેવા ઇન્સ્ટન્ટ મેસેન્જર પ્રોગ્રામ વાપરીને તથા અથવા સામાન્ય રીતે ઘણો ઓછો વપરાશ ધરાવતા ઇન્ટરનેટ રિલે ચેટ એટલે કે આઈઆરસી દ્વારા. જ્યારે એવો કોઈ બનાવ નોંધાય છે કે જેમાં ચેટનો ઉપયોગ થયો હોય ત્યારે તપાસ કરનાર અમલદારને ગુનામાં કઈ પદ્ધતિએ ચેટનો ઉપયોગ થયો છે તેની ખાતરી કરવી જરૂરી છે. દાખલા તરીકે ચેટ હોસ્ટ કરતી વેબસાઇટનું નામ શું છે તથા તેનું પૂરું આઈપી એડ્રેસ અથવા તેમાં કયો પ્રોગ્રામ વપરાયો છે એ મહત્વના પુરાવા કે જે સુનિશ્ચિત કરવા જોઈએ.
શંકાસ્પદ પાર્ટીની ઓળખ આપી શકે એવી કોઈ પણ માહિતી અને કોઈ પણ ચેટની સામગ્રી. જો ચેટ વેબ આધારિત હોય તો વેબસાઇટની વિગતો, કોઈ પણ ચેટરૂમનું નામ અને શંકાસ્પદ વપરાશકર્તાનું નામ વગેરેને ચેટની ગતિવિધિના સમય અને તારીખ સાથે સુસંગઠિત રીતે પણ મેળવવું જોઈએ. જો ચેટ સોશિયલ નેટવર્કિંગ દ્વારા કરવામાં આવતી હોય તો વપરાશકર્તા મોટાભાગે યુનિક આઈડી નંબર તથા યુઝરનેમ ધરાવતો હશે. જ્યારે વપરાશકર્તાની પ્રોફાઇલ જોવામાં આવે અથવા માઉસના પોઇન્ટરને યુઝરનેમ પર લઈ જવામાં આવે ત્યારે સામાન્ય રીતે આ વેબ બ્રાઉઝરના એડ્રેસ બારમાં દેખાશે. જો ચેટ ઇન્સ્ટન્ટ મેસેન્જર પ્રોગ્રામ દ્વારા થયેલ હોય ત્યારે શંકાસ્પદ યુઝરનેમને સંકળાયેલ ઈમેલ એડ્રેસ કે જે સામાન્ય રીતે વ્યક્તિના કોન્ટેક્ટ લિસ્ટમાં ઉપલબ્ધ હોય છે એની સાથે મેળવવું જોઈએ. સામાન્ય રીતે વપરાશકર્તાનું કોન્ટેક્ટ લિસ્ટ ઇન્ટરનેટ સાથે જોડાયેલ કોઈ કોમ્પ્યુટરમાંથી પ્રાપ્ત કરી શકાય છે. આથી જો એવું માનવામાં આવે છે કે વપરાશકર્તાનું કોમ્પ્યુટર ફોરેન્સિક તપાસ માટે જાળવવાનું હોય ત્યારે તેનો ઉપયોગ કોન્ટેક્ટ લિસ્ટ માટે થવો જોઈએ નહીં. સામાન્ય રીતે વપરાશકર્તાની પાસે ચેટ લોગને સેવ કરવા માટેનો વિકલ્પ હોય છે, પરંતુ ડિફોલ્ટ સેટિંગમાં લોગ સેવ કરવાનું તે વિકલ્પ બંધ હોય છે. જો વપરાશકર્તા પાસે પુરાવો ધરાવતા હોય તેવા ચેટ લોગ સેવ હોય તો પુરાવો ભેગો કરવા માટે લોગને રિમૂવેબલ મીડિયામાં સેવ કરવી જોઈએ. જો રિમૂવેબલ મીડિયામાં ઉપલબ્ધ ના હોય તો તેની પ્રિન્ટ કાઢવી જોઈએ અને વપરાશકર્તા કોમ્પ્યુટરની સાથે સાથે અન્ય ઘણા પ્રકારના ડિવાઇસનો ઉપયોગ કરીને ચેટ કરી શકે છે. જ્યારે કેસના સંજોગો સમર્થન કરતા હોય ત્યારે શંકાસ્પદના કોન્ટેક્ટની વિગતો અને ચેટની સામગ્રીના પુરાવા પુનઃપ્રાપ્ત કરવા માટે એક અંતિમ વપરાશકર્તા ડિવાઇસ ફોરેન્સિક તપાસ માટે જમા કરી શકાય છે. જ્યારે શંકાસ્પદની યુઝર ડિટેલ્સ મેળવવામાં આવે ત્યારે કોન્ટેક્ટ પ્રોવાઈડર કે ચેટ સર્વિસ પ્રોવાઈડરને યોગ્ય વિનંતી કરીને શંકાસ્પદની ઓળખ કરવી શક્ય છે. જો ચેટ આઈઆરસીને ઉપયોગ કરીને કરવામાં આવી હોય તો નીચેની વિગતો મેળવવાની થાય છે, તેમાં વપરાયેલ આઈઆરસીનો પ્રોગ્રામ, આઈઆરસી સર્વરનું નામ, ચેનલ્સ અને કોઈ વપરાશકર્તાના નામો. ફોરેન્સિક નિષ્ણાંત પાસેથી વધારાની સલાહ મેળવવી જોઈએ. અગત્યની જે ચર્ચા અત્યાર સુધી આપણે કરી એ હતી ચેટ જો સિસ્ટમ દ્વારા કોમ્પ્યુટર મારફતે ઇન્ટરનેટના માધ્યમથી થાય છે તોની વાત હતી, કે જો કોઈ મેસેન્જરનો ઉપયોગ કરીને થાય છે તોની વાત હતી. હવે આપણે જોશું કે આઈપી એડ્રેસને ટ્રેસિંગ કેમ કરવું, how to tracing the internet protocol address. મોટાભાગના ઇન્વેસ્ટિગેશનમાં કોમ્પ્યુટર અથવા વ્યક્તિએ જે આઈપી એડ્રેસનો ઉપયોગ કર્યો હોય તેને ઝીણવટભરી તપાસ એટલે કે ટ્રેસિંગની જરૂર રહે છે. ઉદાહરણ તરીકે લોગ ફાઇલને અથવા ઈમેલના હેડરનું પૃથ્થકરણ એનાલાઇઝ કરવાથી શંકાસ્પદ કોમ્પ્યુટરના આઈપી એડ્રેસનું રહસ્ય છતું કરે છે. Who is ને સર્ચ કરવાથી કોઈ એક ચોક્કસ આઈપી એડ્રેસ અથવા આઈપી એડ્રેસના જૂથને જે સંખ્યાએ રજીસ્ટર કર્યું છે તેની ઓળખ મળે છે. ઘણા કિસ્સાઓમાં આ સંસ્થાઓ ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર એટલે કે આઈએસપી પણ હોય છે.
શંકાસ્પદ આઈએસપી ઘણા ગ્રાહકોમાંનો એક હોઈ શકે અને કોઈ પરિસ્થિતિમાં સુસંગત તારીખ અને સમય સાથે જેણે શંકાસ્પદ આઈપી એડ્રેસની ફાળવણી કરી હોય તે ગ્રાહકની વિસ્તૃત માહિતી પૂરી પાડવા માટે આઈએસપીને વિનંતી કરવાની રહે છે. અનુગામી પ્રકરણ કે જે સોશિયલ મીડિયા ઇન્વેસ્ટિગેશન પર છે, તે આઈપી એડ્રેસ ટ્રેસિંગ દ્વારા એન્ડ યુઝરની ઓળખ કરવાની રીતનું વર્ણન કરે છે. એ સમજવું જોઈએ કે આઈપી એડ્રેસ સ્થાયી કે અસ્થાયી, સ્ટેટિક ઓર ડાયનામિક હોઈ શકે છે, પરંતુ યોગ્ય પ્રક્રિયાના અનુસરણ કરવાથી એન્ડ યુઝરને ઓળખી શકાય છે. અત્યાર સુધીની જે આપણી ચર્ચા હતી એ મુખ્યત્વે શરૂઆત કરી હતી આપણે ડિજિટલ પુરાવાઓથી, જ્યાં આપણે સીસીટીવી ફૂટેજ સુધી પહોંચ્યા. સીસીટીવી ફૂટેજ પછી આપણે જ્યારે ઇન્ટરનેટ પ્રોટોકોલથી જ્યારે ચાટ કરવામાં આવે છે, જ્યારે ચેટ કરવામાં આવે છે, એકબીજા સાથે કોમ્યુનિકેશન કરવામાં આવે છે, જ્યારે ગુના સંબંધિત આ બધી વસ્તુ હોય ત્યારે વેબ પેજને કેમ ડાઉનલોડ કરવી, એ બધું અત્યાર સુધી શીખ્યા. 4.1માં હવે પછી આપણે શીખશું ડે 10માં ઇન્ટરનેટ પ્રોટોકોલ અને ઇન્ટરનેટ પ્રોટોકોલ શું છે જોશું નેક્સ્ટ ટાઈમે. જોડાયેલા રહેજો, પ્લેલિસ્ટને સેવ કરી રાખજો અને જો હજુ સુધી તમે મારા આગળના વિડીયો જોયા વગર સીધા આ વિડીયો પર છો તો સૌથી પહેલા શરૂઆતથી એક એક જોવાનું શરૂ કરજો, ઉપયોગી નીવડશે. જોતા રહેજો એસેન્શિયલ્સ ઓફ ડિજિટલ એવિડન્સ.